વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહે પાલેજ પોલીસ મથકની મુલાકાત કરી ઇન્સ્પેક્શન કર્યું તેઓએ પોલીસ મથકની વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંહ ભરૂચના પાલેજ સ્થિત પોલીસ મથકની મુલાકાતે આવ્યા હતા પાલેજ આવી પહોંચતા તેઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક ભરૂચ નાયબ પોલીસ અધિક્ષકે સ્વાગત કર્યું હતું ત્યારબાદ તેઓએ પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓની પરેડ નિહાળી હતી પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે તેઓને પોલીસ મથકની વર્ષ દરમિયાન થયેલી કામગીરીની જાણકારી આપી હતી મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આજ રોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એ અનુસંધાને મારા દ્વારા પાલેજ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી છે જેમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના આઠ માસમાં ગુનાની શું પરિસ્થિતિ છે આગળ શું કરી શકાય એ વિશે એસપી સાથે ડીવાય એસપી સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે રેકોર્ડની ચકાસણી કરવામાં આવી છે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એ માટે દરેક ગામડાઓમાં જઈને લોકોની સમસ્યા સાંભળી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે તેરા તુષ્કો અર્પણ જે મુદ્દામાલ પોલીસ પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે ફરિયાદો કરવામાં આવી છે એની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે મને એ વાતની ખુશી છે કે ગયા વર્ષ કરતાં પાલેજ પોલીસ મથકમાં અકસ્માતના ગુના ઓછા બન્યા છે પાલેજ હાઇવે ઓવરબ્રિજ નીચેનો વધુ એક ગાળો ખુલ્લો કરવા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાત મારા ધ્યાન પર આવી છે અને મેં એસપી તેમજ અન્ય અધિકારીઓને સૂચના આપી શું નિરાકરણ લાવી શકાય એ બાબતે સૂચન કર્યું છે ઓવરઓલ કામગીરીની સમીક્ષા એ ખૂબ સંતોષકારક છે એમ જણાવ્યું હતું આજ રોજ અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેકશન કરવામાં આવી છે મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપણે આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા વિગમ સાથે જે ત્રણ બાદ તમારી ત્રણ બાદ તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે પેરાપૂચકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દામાં પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાયો એમાં અમારા ત્રણ દિશાઓમાં તપાસ થાય છે એક જે ખાનગી રિકોર્ડ હોય પોલીસ સ્ટેશન ના એની તપાસ કરવામાં આવે પછી જે વહીવટી રિકોર્ડ છે જેમાં આપણે દાખલા તરીકે પોલીસ સ્ટેશનમાં જે દર રોજની કામગીરીમાં જે વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હોય આપ જોઈ શકો છો કે આપણે કેટલા હથિયારો છે એની ચકાસણી કરવામાં આવે મુદ્દામાલ ની ચકાસણી કરવામાં આવે અને એની સાથે સાથે જે કેશબુક હોય છે પછી સ્ટેમ્પ કેટલા છે પોલીસ સ્ટેશનમાં બહુ નાની નાની બાબતો છે દરેક ની અમારા સ્ટાફ દ્વારા આવીને ચેકિંગ કરવામાં આવે